અને એમને ગુરુ વચન લીધેલું. આ ગુરુ ભક્તિના આધારે પરમાત્માને એક એમના ઘરે એક દીકરાનો જન્મ આપ્યો. એમ કરતા કરતા દીકરો નાનો હતો અને પિતાજી સ્વર્ગે સિધાઈ ગયા. એની માતાની પાસે એટલું બધું ધન હતું, પિતા એટલું કમાઈને મૂકી ગયા હતા. પછી માતાએ કમર કસી કે ગમે તે કરું પણ હવે મારા બાળકને આ ઉછેર કરી અને આ બાળકને મારે એને એવું શીખવાડવું છે કે જેથી કરી એના પિતાનું નામ એ યાદ કરે. કહ્યું છે કે વિધાતાના લેખની અંદર અહીંયા કોઈ લેખ મારી શકતું નથી અને આ વિધાતાના લેખમાં જો કદાચ લેખ મારી હોય તો મારા સંતોએ મારી છે, બાકી કોઈએ મારી નથી. જ્યારે આ બાળક મોટું થયું, કરતા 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 વેપાર ધંધો કરતા કરતા એક દિવસ ભણી ગણી અને જેના માતા પાસે બેઠો છે ત્યારે એની માતાએ એને એટલું પૂછ્યું કે બેટા, મારે તને એક વાત કરવી છે. કે બોલમાં. કે તારા પિતા ઘણું કમાઈને ગયા છે, તારા પિતાએ એટલું બધું કર્યું છે, પણ એક મારી એવી ઈચ્છા છે કે તારા પિતાના નામે તું આપણા ચાર ગામના રસ્તા પર એક પાણીની પરબ બંધાવ. કે કહ્યું કે માં, તારું વચન છે, હું કહું, પણ એક મારું વચન છે. કે બોલ બેટા. કે પરબે હું બેસીશ. માતા બોલી કે ધન છે, ધન છે તને કે તે એક તારા બાપાના નામની ખાતર તું આજે તો પરબે પાણી બેસા પીવા માટે તું બેસાડો છે. એમ કરતા કરતા જ્યારે પરબે બેસે છે, રોજ બધાને ઠંડુ પાણી પાય છે. એમાં રોજના એક ચાર માણસો આવે. એ ચાર માણસો રોજ આવે, રોજ પાણી પીએ અને પછી ત્યાંથી ચાલ્યા જાય. એમ કરતા કરતા આ દીકરાને એ ચારો સાથે એટલી બધી ભાઈબંધી થઈ ગઈ, સુખ દુઃખની વાતો કરે છે, પંખીડા પાણી પીએ, આ બધું કરે છે. એક દિવસ એ દીકરાને વિચાર આવ્યો કે આ ચાર માણસો રોજ આવે છે ને પાણી પીને જતા રહે છે, તો કે કોણ છે? ત્યારે એક દિવસ એ દીકરાએ પેલા ચારને પૂછ્યું કે ભાઈ, તમે રોજ આવો છો અને તમે અહીંયા પાણી પીને જાઓ છો, મને એ તો કહો કે તમે છો કોણ? ત્યારે પેલા ચારમાંથી એક જણે કહ્યું કે હું એમનો દૂત છું. અમે એમના દૂતો આ પૃથ્વી પર જેનો સમય પૂરો થયો છે એને અમે લઈ જવા માટે આવીએ છીએ. કે એમ? તો કે હા. તો કે મારી એક અરજી તમને કરું છું, તમે મારા મિત્ર બન્યા છો, તો તમે ચિત્રગુપ્તના ચોપડામાં જઈને એમ રાજાને એટલું પૂછ્યું કે મારું મૃત્યુ ક્યારે છે? બીજા દિવસે જ્યારે એમના દૂતો ચિત્રગુપ્તના ચોપડામાં જોયું અને જોયું તો કે ભાઈ, તારું જ્યારે લગ્ન થશે અને પૈણાની પહેલી રાતે તારી સ્ત્રીનું મોઢું જોઈશ એટલે તારું મૃત્યુ થશે.
દીકરાએ બીજા દિવસે આ જ્યારે વાત સાંભળી એટલે એને દુઃખ થયું કે મારા પિતા મારી માતાની જે સત્ર છાયા હતી તે મૂકીને જતા રહ્યા અને કદાચ હું લગ્ન કરીશ તો મારી માનું શું થશે? ત્યારે જો આ ગુરુ વચન શું કરે છે, ત્યારે પછી પેલા દીકરાએ મનોમન વિચાર કર્યો કે મારે લગ્ન નથી કરવા, મારે લગ્ન કરું તો હું મરીશ ને. એમ કરતા કરતા આવા સમાજના કોઈ મોટા મોટા આગેવાનો આવ્યા અને દીકરાને સમજાવવા લાગ્યા. એની માએ એને વચને બોધ્યું કે બેટા તું મોટો થયો છે, તું લગ્ન કર. કે ના માં, હું લગ્ન નહીં કરીશ. પણ કે એને વચને બોધ્યો અને સમાજના મોટા મોટા મોભી આવ્યા અને કહ્યું કે તારે લગ્ન કરવા પડશે. પણ આ અંતરનું પીડા એ જાણતો હતો, છતાં પણ એક માના વતનની ખાતર એ જ્યારે એ લગ્ન કરવા માટે તૈયાર થયો, તમે કરો ન કરણ ભગવાને આ લગ્ન કર્યા. અને જ્યારે લગ્ન કરવા કરી અને બીજા દિવસે જ્યારે આગલા દિવસે જ્યારે પરબ ગયો અને ચાર જણા આવ્યા કે ભાઈ તારા કાલે લગ્ન થશે, તારે કાલે જાન હશે. અને એમાંથી જે એક માણસ બોલ્યો કે તારું મૃત્યુ મારા હાથે છે, હું કાળો સર્પ બનીશ અને હે મિત્ર હું તને ડંખ મારીશ. કે ભલે. એમ કરતા કરતા બીજા દિવસે જ્યારે લગ્ન કરીને આવ્યા, માતા માતા બેઠા હતા, એના દોસ્તારો સાથે બેઠો હતો. અને ત્યારે પેલો કહે છે, ભાઈ બાર વાગ્યાનો સમય થયો છે, હવે તું તારો સંસાર છે તે તારા સંસારનું તું સુખ માણ. ત્યારે પેલો માણસ ઊભો થઈને પગના પગથિયે પગથિયે ઉપર જાય છે. ત્યારે એમનો દૂત શેષનાગ બની અને કાળોતરો ત્યાં ઊભો રહે છે કે ભાઈ ઊભો રહે, આજે કે મિત્ર તું મારો મિત્ર ખરો, પણ આજે મારો આદેશ છે કે હું તને એક ડંસ મારી અને એક ડંસે તારું મૃત્યુ થશે. ત્યારે બે જણા વાતો કરે છે કે ભાઈ ઉભરે, હજુ આપણે બાર એક વાગ્યાનો સમય છે, ત્યાં સુધી આપણે બે મિત્રો ઘણી વાતો કરી કે મેં તારા ત્યાં પરબે બહુ પાણી પીધું છે. એમ કરતા કરતા આ બે વાતો કરે છે. ત્યારે જે પરણેલી જે બેન હતી એ બહાર આવીને જોયું કે કોની સાથે વાત કરે છે. ત્યારે પેલો એમનો દૂત કહે છે કે હે મિત્ર, આજે તારો આ છેલ્લો દિવસ છે, તારી પત્નીનું મોઢું જોઈશ અને તારું આજે દેહાંત થવાનું છે. પેલો કહે છે, ભાઈ તું તારું કર્મ કર ને હું મારું કર્મ કરું. આટલું સાંભળ્યું એટલે પેલી બેન દીકરીના હોશ ઉડી ગયા અને એને જે કંઈ શણગાર સજ્યો હતો એ બધો મૂકી અને એના બધા ઉમંગ હતા, તરંગ હતા, એ બધા ભાગી પડ્યા અને અંદર જહોડામાં જઈને બોર બોર જેટલા જ્યારે એ આંસુ પાડે છે ત્યારે એ ગામની અંદર અહીંયા એક ગરીબ બાપના ઘેર એક ટંકનું ખાવાનું લાવી અને ખાતો તો એ ઘરે એની દીકરીને સુવાવડ માટે લાવેલો અને સુવાવડમાં એના ઘરે દીકરાનો જન્મ થયો. બરાબર ટાઈમ થયો અને જ્યારે ડાયન લોકો બધું કામ પતાવીને ગયા ત્યારે દીકરી બોલી કે બાપા, હવે મને ભૂખ લાગી છે, કંઈથી ખાવાનો લાઈન આપો. ત્યારે ગરીબ બાપ બોલ્યો કે બેટા, આજે તને ખવડાવું, મારા ઘરની અંદર કંઈ નથી, પણ બાપા કે ગમે તે કરો ને તો મારો જીવ જશે, નતા બાળકને હું ભરખી જઈશ. ત્યારે બાપા એ વખત રાતના ધમ ધમ થતા આખું નગર ફરે છે અને બરાબર એ વાણિયાની જે માણસ હતો ગુરુમુખી એની ડેલીએ આવ્યો અને એને બૂમ ફરી કે ચમાડાની ભઠ્ઠી में આગ લગી હે, જો કોઈ બુઝાને વાલા મિલે તો બુઝા દો. મારી દીકરીને બાળકનો જન્મ થયો છે, એને ભૂખ લાગી છે, મારી દીકરીનું કોઈ પેટ થાજો. તારે વાણિયાની દીકરીને અને તે પેલી જે દીકરી પરણી આવી હતી એના કાને એને અવાજ પડ્યો અને તરત ઊભી છે કે એ ભાઈ, તું આટલી રાતે કે ઊભો રે. તરત એ વખતે એના મા બાપે એને મા માટલામાં જે મીઠાઈ બોધીને આપી હતી એને સાડીના શેડે બોધી અને પેલા ભાઈને આપી. એ તો આપી આપી અને સાથે એને જે કેસરવાળું દૂધ હતું બદામનું, એ દૂધનો જે આખો લોટો હતો એ બી આપ્યો અને પોતાની સાડી હતી એ આપી કે બેન, આ સાડી કાલે પાછું કે મારે હવે સાડીની કોઈ જરૂર નથી, મારા બધા અરમાન પૂરા થઈ ગયા, આ સાડી બી તારી છે. આ માણસ લઈ અને ઘરે ગયો કે જેની જિંદગીમાં આવી કોઈ મીઠાઈ નથી ભાળી, આવી જિંદગીમાં જેને આવું કેસરવાળું દૂધ નહોતું પીયું, એ બાઈએ જ્યારે એની આ સંતોષની આ જ્યારે એને આગ લાગી હતી ત્યારે આગમાં એને ભોજન કર્યું ને મીઠાઈ ખાધી, ત્યારે એના અંતરમાંથી આશીર્વાદ નીકળ્યો કે હે ભગવાન, આ મારી જેને વાતડી થાળી થાળી છે એ અખંડ સૌભાગ્યવતી થાજો, એ કે અખંડ સૌભાગ્યવતી થાજો. જ્યારે આ આવા એના અંતરના આશીર્વાદ નીકળ્યા, પેલી બાઈ તેના ઘરે છે. જ્યારે પેલો બરાબર સમય થયો અને કાળોતરો નાગ થયો અને પેલા ભાઈને કે ભાઈ ચલ ભેટી લે, તારીને મારી છેલ્લી રાત છે. એમ કરીને જ્યારે ડંખ મારવા જાય છે ત્યારે એક ડંખ માર્યો, બીજો માર્યો, ત્રીજો માર્યો, એને અગિયાર ડંખ માર્યા, પણ પેલો મર્યો નહીં. પછી પેલો વિચાર કરે છે કે મારા એક ડંકે માણસ મરી જાય, આનું કારણ શું? એ કે તું ઊભો રે. ત્યાં જઈને ચિત્રગુપ્તના ચોપડામાં જઈને જોયું તો એના ચિત્રગુપ્તના ચોપડામાં આ બાઈની આંતરડીના આશીર્વાદ બોલ્યા અને એકસો ને આઠ વર્ષનું એને આયુષ આપ્યું. પેલો ત્યાંથી એમનો દૂત પાછો આવી અને કહે છે કે ભાઈ, તારું એકસો ને આઠ વર્ષનું આયુ છે, તારા ઘરના તારા કોઈને કોઈ એવા અંતરના આશીર્વાદ આપે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જીવનમાં આપણને જે આ મળ્યું છે એ ફેર નહીં મળે. આપણે ભૌતિક સુખો માટે એટલું બધું ભેગું કર્યું છે, પણ પરમાત્માના માટે આપણે કંઈ પણ જાતનું એક પણ આપણે પગલું ભરી શક્યા નથી. એવું નથી કે આપણે ગુરુ ચરણે જવું. ગુરુ એટલે શું? એક રસ્તો, એક માર્ગ બતાવે છે. પણ આપણા જીવનની અંદર જો કદાચ આ હૃદયની અંદર, આ પવિત્ર મંદિરની અંદર કદાચ જો જોકે જોકે જો પરમાત્માનું નામ આવી જશે તો છેલ્લી ઘડીએ એ પરમાત્મા આપણો ઉદ્ધાર કરશે. એટલે સંતોએ બધોએ આપણને કહ્યું, હમણાં બેને એક ભજન ગાયું હતું કે સખી રે રથ જોડ્યાને જોડી નો તર્યા, રજ ઉડે ને રતન દેખાય મને, ઘડીએ ગુરુજી નવ વિસરે. સખી રે આજના વિસોટા ફરી ક્યારે મળશું? જેમ પીપળે સુક્યા પાન, જેમ પીપળે સુક્યા પાન, મને ઘડીએ ગુરુજી નવ વિસરે. આજનો મહિમા, ગુરુ મહિમા, અહીંયા આપણે બધા ઉપસ્થિત બહેનો બધા મળ્યા છીએ. કદાચ ગુરુ મહારાજને આપણે એટલી જ પ્રાર્થના કરવાની છે. ગુરુ આપણના દરેકને રસ્તામાં જતા ગુરુ પણ મળી જાય છે, પણ ગુરુ એટલે એક આપણું માર્ગદર્શન છે. આવા કોઈ ભોળા સંતોના ચરણે એક વખત હું કોણ, પ્રભુ કોણ, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનું, આપણે ક્યાંથી આવ્યા કોઈને ખબર નથી. બધા એમ જ કહે કે માતાના આપણા હૃદયમાંથી કે માતાના ઉદરમાંથી આવ્યા છીએ, પણ એ ખબર નથી. તમે વિચાર કરો કે ત્યાંથી આવ્યા એ ખબર નથી, તો હું અહીંથી જાહો એટલે આપણે ક્યાં જાહો? હું અહીં તો આવીને ઓફિસમાં બેઠા છે, પણ અહીંથી જવાનો એટલે કહ્યું છે કે જવાનું ઠેકાણું તમારું ખોળી દેજો. આ ગુરુ મહારાજનો, વ્યાસ ભગવાનનો આજનો પર્વ તમાને અમને બધાને હે ગુરુ મહારાજ બધાને સુખી રાખજો, સંતોષી રાખજો અને બધાની સુખાકારી સારી રાખજો. એવો આજે ગુરુ પૂર્ણિમાના આ પર્વ નિમિત્તે તમારા બધાના ચરણોમાં મારા કોટી કોટી જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. આપણે હિતેશભાઈને માટે.